તો જય માતાજી મિત્રો, જય ગણપતિ દાદા. હું ભાવેશ ગોહિલ તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું મારા નવા એક બ્લોગ વિડીયોમાં.
અમારા અંકલ શ્રી જયેશભાઈ અને તેમના પરિવારના સદસ્ય છે જયેશભાઈનું અમે ખૂબ સ્વાગત કરીએ.
તો આજે હું આવી ગયો છું મહેતા ફાઉન્ડેશન દ્વારા સરસ મજાનું ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. તો હાલ હું અત્યારે આવી ગયો છું સરદારનગર.
ભાવનગર મોજમાં ઘણા વર્ષો એમણે સેવા ભજવી.
સરદારનગર તો આપણે જઈએ અને ખીચડી રથ, ખીચડી રથનું પણ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે.
હાલમાં અમદાવાદ છે તેઓ.
તો હાલ અત્યારે આપણે શ્રી દાદાના દર્શન.
ગયા છે. તો આ વખતે શું આપણે નવું કર્યું છે આપણા દર્શક મિત્રોને જણાવી દો, અંદરના દર્શન આપણે કરાવીએ છીએ.
બે અલગ અલગ ગણપતિજીના પંડાલની અંદર આજ તમારું સ્વાગત છે. ખાસ એવું છે કે અલગ અલગ બે વિજ્ઞાનના પ્રયોગ છે. એક વિજ્ઞાનનો પ્રયોગ એવો છે કે જે ટિલ્ટ રૂમ છે, કે જેની અંદર ગુરુત્વાકર્ષણનો નિયમ જે છે એને સ્પ્લિટ કર્યો છે અને તમે ગુરુત્વાકર્ષણના નિયમમાં એવું હોય કે ઉપરથી નીચે ખેંચાય, પણ અહીંયા આ રૂમની અંદર તમારે ચારે બાજુમાંથી ગમે ત્યાં તમે ખેંચાઈ શકો છો, તમે પડી શકો છો, તમને ચક્કર આવે છે, સિકનેસ આવી જાય છે. એ વિઘ્ન છે, વિઘ્નહર્તાને મળવા માટેનું એક વિજ્ઞાનનું વિઘ્ન છે અને વિઘ્ન પાર કરી અને પછી ગણપતિ ભગવાનને તમે મળવા આવશો તો ગણપતિ ભગવાનની એવી મૂર્તિ છે કે જે હવામાં કોઈ પણ પ્રકારના આધાર વગર 3.5 ફૂટ ઉપર ઉડે છે. 3.25 કિલોની મૂર્તિ છે અને નારિયેળના રેસા દ્વારા એ બનાવવામાં આવી છે અને 4 મહિનાની જહેમત બાદ આ પ્રયોગમાં અમને સફળતા મળી છે.
તો મિત્રો વિડીયોમાં જોડાઈ લેજો, આપણે ગણપતિ મહારાજના દર્શન કરવાના છે ને મિત્રો તમારા વિડીયો મિત્રો તમારા સુધી પહોંચાડી દેજો અને આપણે અંદર જઈ અને ગણપતિ મહારાજના દર્શન કરીએ.
તે ભાવનગર અંદર ખૂબ જ અનોખું એક આયોજન કરવામાં આવ્યું છે. ગઈ વખતે, ગયા વર્ષે આપણે જોયું હતું કે એક વિશ્વના સૌથી નાના ગણપતિ અહીં બનાવવામાં આવ્યા હતા અને દરેક વખતે કંઈક અલગ પ્રયાસ ખીચડી રથ દ્વારા પ્રયત્ન ફાઉન્ડેશન કરતો હોય છે. તો આપણે આ વખતે જોયું છે તો ગુરુત્વાકર્ષણના લીધે જે ગણપતિ મહારાજની જે બિરાજમાન અહીં કર્યા છે, તો એમની વિશે ભાઈ આપણને માહિતી આપશે. તો આપ જણાવો.
આ વર્ષે બે અલગથી પ્રયોગ કરવામાં આવે છે વિજ્ઞાનના. એક તો આ ટિલ્ટ રૂમ છે કે જેની અંદર ગુરુત્વાકર્ષણ જે છે એના નિયમને સ્પ્લિટ કર્યો છે. જનરલી આપણે ગુરુત્વાકર્ષણનો નિયમ એવો વાંચ્યો હોય કે આપણા હાથમાંથી કોઈ વસ્તુ પડે તો સીધી નીચે જાય, પણ અત્યારે આ રૂમની અંદર એવું છે કે તમે કોઈ પણ દિશામાંથી ખેંચાઈ શકો, અલગ અલગ જગ્યાથી, બધી જગ્યાથી તમને ખેંચાણ આવે. આ રૂમની તમારે મુલાકાત લેવી હોય તો તમે આગળથી આવીને લઈ શકો છો. એમાં તમને ચક્કર આવશે, સિકનેસ થશે, એવું થશે. અને આ વર્ઝન જે છે અમેરિકા, કેનેડા અને ઓસ્ટ્રેલિયા ત્રણ જગ્યાએ છે કે જેની અંદર તમારે પ્રવેશ તમે કરવો હોય તો 35થી 40 ડોલરની ફીસ હોય છે. એ રૂમનું મિનિએચર વર્ઝન અમે અહીંયા બનાવ્યું છે. બીજું કે સાથે સાથે અહીંયા એક ગણપતિ ભગવાન તમે જુઓ છો પાછળ કે હવામાં કોઈ પણ પ્રકારના આધાર વિના આ મૂર્તિ ઉડે છે. આ પણ એક વિજ્ઞાનનો જ પ્રયોગ છે. ઘણા લોકોએ અમને આના રહસ્ય પૂછ્યું છે, પણ 4 તારીખે જ્યારે અમે આનું વિસર્જન કરશું ગણપતિ ભગવાનનું, ત્યારે અમે આ રહસ્ય
રોજના 400 જેટલા ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવનારી સંસ્થા એટલે પ્રયત્ન ફાઉન્ડેશન.
અને આને જે બનાવવામાં કેટલા દિવસનો આપણે સમયગાળો લાગ્યો?
આ પ્રયત્ન ફાઉન્ડેશનના પંડાલમાં
તૈયાર કર્યું છે. ગઈ વખતે આપણે છોકામાં વિશ્વના સૌથી નાના ગણપતિ હતા અને આ વખતે આપણે આ ગણપતિ જોઈએ છે. તો આમને બનાવવામાં કેટલો સમય લાગ્યો અને આ જે આઈડિયા હતો તો આ કોની પાસેથી આપણે આઈડિયા લીધો કે આ વખતે આપણે ભાવનગરમાં નવું કરવું?
આ બંને આ ગણપતિ ભગવાન અને આ અમારા ટ્રસ્ટી છે અલ્પેશભાઈ કાપડી, એન્જિનિયર છે, એમનો આઈડિયા છે અને એમણે જ આખું આ એમની જહેમતથી આ ટિલ્ટ રૂમ બનાવવા માટે 4 મહિના થયા છે અને આ ઉડતી ગણપતિ દાદાની મૂર્તિ છે એ બનાવવા માટે 3 મહિના સમય લાગ્યો.
3 મહિના.
આ નારિયેળના રેસામાંથી બની છે અને આ રૂમ આખો એક વિજ્ઞાનનો જે ટિલ્ટિંગ કહેવાય એની ઉપર આ સબ્જેક્ટ છે.
એટલે ચક્કર એટલે ચડે છે આપણને.
એને ટિલ્ટિંગ છે એટલે તમને ચક્કર ચડે છે.
અને આનું વજન કેટલું છે આપણે મૂર્તિ?
પડવાની આમ બીક લાગે.
આ મૂર્તિનું વજન જે છે એ 3.25 કિલો છે.
3.25 કિલો.
નારિયેળના રેસામાંથી બનાવેલ છે.
અને આ જે છે એમને બનાવતા આપણે 3 4 મહિનાનો સમય.
4 મહિનાનો સમય થયો છે. 4 મહિના.
આ કોઈ આધાર નથી આનો.
કોઈ પ્રકારનો અહીંયા આધાર નથી, એમનેમ હવામાં ઉડે છે.
અને મિત્રો, આપણી સાથે જો આ એક બા જોડાઈ ગયા છે. કેવું લાગે છે અંદર રૂમમાં અંદર?
ચક્કર ચડે છે ને આમ આપણને આમ કંઈક જુદું જુદું ફીલ થાય એમ.
જુદું જુદું, અલગ અલગ. તો આ ગુરુત્વાકર્ષણ બળના લીધે થાય છે, બરોબર ને?
ગુરુત્વાકર્ષણનું સરસ મજાનું બનાવવામાં આવ્યું છે. તો હવે અંદર જઈએ આપણે કઈ રીતનું છે અને અહીંયા અંદર એમ કહે છે કે ચક્કર ચડે છે, તો અંદર જઈએ આપણે જાણવા માટે કઈ કઈ પ્રકારનું આ વિજ્ઞાનની ટેકનોલોજીથી બનાવવામાં આવેલું છે.
તમારી રાહ જોઈ રહી છે. તો આપને વિનંતી છે કે આ સંગઠિત રૂમની બહાર બહાર નીકળ્યા પછી એટલે પ્રદર્શન પછી
બનાવવામાં આવ્યો છે. આ રૂમમાં આપણે ચક્કર ચડાઈ શકો છો.
મિત્રોને તમારો સહયોગ આપજો.
તે આપણે અને આમાં આ રૂમ આવે એટલે આપને આમ લાગે કે આપને ચક્કર ચડે.
મિત્રો, સરસ મજાનું.
તો હાલ મિત્રો તમે જોઈ શકો છો કે ગણપતિ દાદા તમને જોવા મળશે કે કોઈ પણ આધાર વગરના ગણપતિ દાદા. હાલ તમે જોયું તો 3.5 કિલો વજન છે ગણપતિ દાદાનું અને કોઈ પણ જાતનો આધાર નથી. ગણપતિ આ રીતે ઝૂલી રહ્યા છે હવામાં. શકો છો કે ભૂખ્યાને ભોજન ખીચડી રસનું સરસ મજાનું આયોજન કરેલું છે.
મહોત્સવ બધા વિનંતી માત્ર 500 રૂપિયાથી લખી નથી આ જમાનામાં.
તો અહીંયા ફાઉન્ડેશન દ્વારા સરસ મજાનું ખીચડી વિતરણનું પણ આયોજન છે.
અને જો એ સરકારે એમાં વાપરશો તો ભગવાન તમને અનેક ટકો પાછો આપશે અને સાથે સારા કાર્યને તમારા પૈસા વપરાય એનો તમને આનંદ પણ મળશે.
અને આ અત્યારે અમે એક્ઝિટ થઈ રહ્યા છીએ બહાર જવા માટેનો સરસ મહોત્સવ હાલ ચાલી રહ્યું. અને આ તમે બધી થીમ્સ જોઈ શકો, અલગ અલગ પ્રકારના ફોટા છે બાળકોને ભૂખ્યાને ભોજન.
તમારો.
તો દાદાના દર્શન કરવા માટે હાલ તમે જોઈ શકો છો કે વિશાળ સંખ્યામાં ભાઈ ભક્તો દાદાના દર્શન કરવા માટે લાઈન લગાવીને હાલ ઉમટી રહ્યા છે. તો ગણપતિ દાદાના દર્શન કરવા માટે વિશાળ સંખ્યામાં હાલ લાઈન લાગી રહી છે. પ્રયત્ન ફાઉન્ડેશન દ્વારા સરસ મજાનું ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. દાદાના દર્શન કરવા માટે તમે જોઈ શકો છો ભાઈ ભક્તો હાલ લાંબી લાઈન લગાડી છે અને દાદાના દર્શન કરવા માટે. અને મારી સાથે મારા મિત્ર ખેર લાલજી રોકેટ ગુજુ વલ્લભ પણ મારી સાથે આજે વિડીયો બનાવવા માટે આવ્યા છે. તો હું કહેશો રોકેટ ભાઈ?
તો મિત્રો, સરસ મજાનું પ્રયત્ન ફાઉન્ડેશન ખીચડી રથ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને હવામાં મિત્રો ગણપતિ અત્યારે ત્યારબાદ સ્ટેટ રૂમ બનાવવામાં આવ્યો છે.
ગ્રેવિટીના ફોર્સ વિના ઉડે છે, કોઈ પણ પ્રકારના ગેસ વિના ઉડે છે.
એમાં અલગ અલગ ગુરુત્વાકર્ષણ બળના લીધે આપણને ચક્કર આવે એવી બધી વ્યવસ્થા છે અને ખૂબ સરસ મજાના મિત્રો ગણપતિ છે.
એક એવા દર્શન કે જે તમે ક્યાંય નહીં જોયા હોય. આવા અદ્ભુત દર્શન જ્યારે ભગવાનના કરો ત્યારે તમારા મનમાં જે કંઈ પણ મનોકામના હોય માંગી લેજો, ભગવાન તમારી બધી જ મનોકામના પૂર્ણ કરશે.
તમે પણ ફેમિલી સાથે મુલાકાત કરો, ગણપતિ મહારાજના દર્શન કરો અને ચોક્કસથી પધારો તમારા બાળકો, ફેમિલી અને મોટા સાથે.
તો હાલ તમે જોઈ શકો છો કે મિત્રો કે બહારની સાઈડ પણ સરસ મજાના લાઈન લાગેલી છે.
ભાવનગર કેન્ટના કોઈ પણ પંડાલમાં તમને
ઠેઠ દૂર દૂર સુધી તમે જોઈ શકો છો કે ઘણી દૂર દૂર સુધી દાદાના દર્શન કરવા માટે લાંબી લાઈન હાલ ભાઈ ભક્તો દ્વારા લગાવવામાં આવી રહી છે.
દુકાન દર તમે અમારા તમે શકો છો. આ આયોજન
મિત્રો તમે જોઈ શકો છો કે ગેટની બહારથી તમે જોઈ શકો કે ભાઈ ભક્તો લાઈન લગાવી છે દાદાના દર્શન કરવા માટે. ગેટ સામે સુધી છે અને અલગ ઘણું બધું.
ત્યારે.